પુણ્યવાનો ફાગણ મહિનો શરૂ થાય એટલે આરાધક આત્માઓના મનની અંદરમાં એક પ્રશ્ન ઉઠતો હોય છે, આ વખતે આપણા શ્રી સંઘની અંદરમાં કયા ગુરુ ભગવંત પધારવાના છે? થોડાક દિવસ વધારે પસાર થાય, એકાદ બે મહિના બીજા પસાર થાય એટલે બીજો એક પ્રશ્ન આવે સંજયભાઈ કે ગુરુ ભગવાનનો પ્રવેશ ક્યારનો છે? અને પ્રવેશ થવાનો હોય, પ્રવેશ થાય એટલે એક ત્રીજો પ્રશ્ન ઊભો થાય, આ વખતે શ્રી સંઘની અંદરમાં કયો તપ કરાવવાના છે? આ એક દરેક દરેક સંઘોની અંદરમાં આ એક પ્રશ્નની ધારા ચાલતી હોય છે. આજે તો વાત એ કરવી છે, આ આપણી આ પરંપરા ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાશ્રી સંઘની પરંપરા કરતાં પણ વધારે સારો શબ્દ મૂકવો જોઈએ. આ આપણા શ્રી સંઘનું ગૌરવ છે કે જેના કારણે આ નગર પ્રવેશના બહાને નગર પ્રવેશના બહાને અમારા ગુરુ ભગવંતોનું એક સંકલન થઈ જાય. નગર પ્રવેશના બહાને ગુરુ ભગવંતોનું સંકલન એક સરસ મજાનું થઈ જાય કે આ ચાતુર્માસ બધાએ સાથે મળીને બહુ સરસ મજાનું કરવાનું છે. બીજા નંબરમાં અલગ અલગ વિભાગ, પાનવડા, કોઈક વિદ્યાનગરવાળું હોય, કોઈ શાસ્ત્રીનગરવાળું હોય, કોઈ કૃષ્ણનગરવાળું હોય, દરેકના મનની અંદરમાં એક મનમાં એવું હોય, હિમાંશુભાઈ આ મારો વિભાગ, કાકા, એ બધાના મનની અંદરમાં રહેલું થોડું ઘણું પણ, થોડી ઘણી પણ જે સંકુચિતતા રહેલી હોય ને, એ આ નગર પ્રવેશના બહાને સમાજનું સંગઠન થાય છે. પહેલા નંબરમાં ગુરુ ભગવાનનું સંકલન થાય, બીજા નંબરમાં સમાજનું સંગઠન થાય અને ત્રીજા નંબરમાં મોતીબાગથી જે સામયો ચાલુ થાય અને ઊભો પટ્ટો આખો એ જૈન શાસનના જે મોભીઓ એ ચાલી રહ્યા હોય, પછી રૂપાણી વિભાગના હોય, કૃષ્ણનગરના હોય, દાદા સાહેબના હોય, શાસ્ત્રીનગરના હોય, ગામ વિભાગના હોય, એક એક શ્રેષ્ઠીઓ જ્યારે ચાલતા હોય ને ત્યારે શાસનની પ્રભાવના થાય છે. બહુ સરસ સંખ્યા હતી આજે, વિધાઉટ નવકારશી કે વિધાઉટ જમણવાર, બહુ સરસ.
આજે બધું બંધ રખાયું છે.
મારે તમને કહેવું છે, બસ આ આપણી ઉજળી વ્યવસ્થા, આ આપણી ઉજળી પરંપરા આપણા શ્રી સંઘનું એ ગૌરવ વધારે છે. પાલડીની અંદરમાં ઘણા બધા ઘણા બધા વિભાગો, ઘણા બધા સંઘો હોય, પણ ત્યાં ક્યાંય જોવા ન મળે, ક્યાંય જોવા ન મળે. નારણપુરા વિભાગમાં ઘણા બધા વિભાગો હોય, ઘણા બધા નાના નાના સંઘો હોય, પણ ક્યાંય જોવા ન મળે ને એ ભાવનગર શ્રી સંઘની અંદરમાં જોવા મળે. તો બસ આ જે આપણા વડીલો જે વ્યવસ્થાઓ ગોઠવીને ગયા છે, જે આપણા પૂર્વાચાર્ય ભગવંતો જે સંસ્કારોનું સિંચન કરીને ગયા છે, નગર પ્રવેશ તો એક બહાનું છે, સંસ્કારોના સિંચનની અંદરમાં વધારે સિંચિત કરવા માટે જ અહીંયા ભેગા થઈએ છીએ આપણે. એ ઉદયસુરી દાદા વર્ષો સુધી વર્ષો સુધી આ જ ઉપાશ્રયની અંદરમાં રહીને, આ જ ઉપાશ્રયમાં રહીને અમને કહેતા હતા, વિશ્વસેનસુરી મહારાજ, અમે ઉપાશ્રયમાં સૂઈ જઈએ. કેટલાય છોકરાઓ બધા હોય ને એ ઉપાશ્રયમાં આવીને સૂઈ જતા હોય, દાદા અહીંયા જ હોય અને છોકરાઓ સૂતા હોય, સવારના પાછા ઘરે જતું રહેવાનું. આ આ સંસ્કારો એવા એવા છવાઈ ગયા, એવા અંદરમાં રોપાઈ ગયા કે જેના કારણે તે તે છોકરાઓ આજે દીક્ષિત નહીં, આજે આચાર્ય બનીને જીન શાસનની પ્રભાવના કરી રહ્યા છે. સાહેબજી વાત સરસ મજાની વાત કરી. એક એક ગુરુ ભગવંતોએ બહુ સરસ માર્મિક વાતો કરી છે. ચાતુર્માસના પ્રવચનના માધ્યમથી ચોર પણ દીક્ષા લઈ લે છે. એટલે એવું કહેવા માંગુ છું કે ચોરમાં પણ પરિવર્તન આવી શકે છે. જો ચોર જેવો ચોર સુધરી શકતો હોય, કેટીવાળા, બસ આગળ તમારે સમજી જવાનું. ઉપાધ્યાયજી ભગવંતે બહુ સરસ મજાની એક વાત કરી, જ્યાં ક્યાંય કોઈ દિશાની અંદરમાં દ્વિઘા દ્વિઘા થતી હોય ને ત્યારે એક દિશા પકડવાની. કઈ દિશા પકડવાની? બહુ સરસ વાત કરી. ગિરિરાજ, ગિરિરાજ પણ તારે છે અને ગુરુરાજ પણ તારે છે. ગિરિરાજ એની પાસે આવે એને તારે છે. અને વાત કરી ગુરુ ભગવંતે, ગુરુરાજ તમારા ઘરે આવીને તમને તારે છે.
ગિરિરાજે આજ સુધીમાં અનંત આત્માઓને તાર્યા, અનંત આત્માઓને તાર્યા. ગુરુ ભગવંતે એના કરતા વધારે આત્માઓને તાર્યા છે. ગુરુ ભગવંતોએ એના કરતા પણ વધારે આત્માઓને આજ સુધીમાં તાર્યા છે. ગિરિરાજ માત્ર જંબુદ્વીપના દક્ષિણ ભરત ક્ષેત્રની અંદરમાં રહેલો છે. ગુરુ ભગવાન પંદર ક્ષેત્રોની અંદરમાં રહેલા છે. પંદર ક્ષેત્રોની અંદરમાં રહીને એ ગુરુ ભગવંતો તારવાનું કાર્ય કરે છે, પોતે તરવાના પ્રયાસમાં છે અને બીજા આત્માઓને પણ કહે છે તારવાનું કાર્ય કરે છે. ગિરિરાજ ગિરિરાજ અભવી આત્માને દેખાતો નથી. ગિરિરાજ પાપી આત્માઓને દેખાતો નથી. ગુરુરાજ તો કહે છે પાપીને પણ પરમ બનાવે ને એ તાકાત ગુરુ તત્વની અંદરમાં રહેલી છે. એ તાકાત ગુરુ તત્વની અંદરમાં રહેલી છે. ઘણા બધા યુવાનો ઉપાશ્રયમાં ફરતા હોય ને આમ, અને આ સંજયભાઈ જેવા આવે આમ અંદર, એ જોઈને આશ્ચર્ય થાય, મીરભાઈ આ ઉપાશ્રયમાં છે, આ ઉપાશ્રયમાં છે એમ કેમ, એવું કેમ થાય, એવું કેમ થાય? આ આ ચમત્કાર, આ પ્રભાવ એ ગુરુ તત્વમાં છે. એ ગુરુ તત્વએ આપણા વડીલોની અંદરમાં અને આપણી અંદરમાં જે સંસ્કારોનું સિંચન કર્યું છે ને, જે સંસ્કારોનું સંસ્કારોનું સિંચન કર્યું છે ને, જેના કારણે ચારેય બાજુ આજે વાત કરીને ગુરુ ભગવંતે ભાવનગર શ્રી સંઘનું ગૌરવ એના થકી રહ્યું છે. કોઈ પણ સમુદાય હોય, કોઈ પણ ગુરુ ભગવંત હોય, કોઈ પણ જાતનો સંબંધ કે પરિચય હોય કે ન હોય, અને છતાં પણ એમની ભક્તિ કરવા માટે જે તત્પર રહેતો હોય ને એ ભાવનગરનો શ્રી સંઘ છે. ગમે તે ખૂણાની અંદરમાં રહેલો હોય. અમે એમપી સાઈડ ગયા હતા, એમપી સાઈડ નાગપુરથી વિહાર કર્યો હતો, ઉવસ્તાગરમ જઈ રહ્યા હતા. રસ્તામાં એક ગામ આવ્યું, એક જ ઘર હતું. અમારા ગુરુ મહારાજ સાથે, સાધ્વીજી પણ સાથે વરવા માટે ગયા ને આટલો થપ્પો થેપલાનો હતો. સંજયભાઈ, આટલો મોટો થપ્પો થેપલાનો, એટલે સહજ જ થઈ જાય આ ઘર કાઠિયાવાડીનું ઘર હોવું જોઈએ, આ કાઠિયાવાડીનું ઘર હોવું જોઈએ. કારણ કે આ ભક્તિના સંસ્કારો આખા કાઠિયાવાડના ગામડે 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 સંતોએ એ ભૂમિને સિંચિત કરેલી છે. અમે આ ઘણા બધા ગામડાઓ ફર્યા, ઘણા બધા ગામડાઓ ફર્યા, બહુ બહુ જ બહુ જ આનંદ આવ્યો, ઘણો આનંદ આવ્યો કે આપણા વડવાઓએ કેવી કેવી ભૂમિની અંદરમાં સંસ્કારો સિંચન કરીને એ એ એ જીવોને જિનાલય નહોતું ને છતાં પણ તાર્યા છે.
જે ગામો એવા હતા, પાંચ ગામ વચ્ચે એક જ જિનાલય હોય, પાંચ ગામ વચ્ચેનો એક જ સંઘ હોય, છતાં પણ એવી ભૂમિની અંદરમાં એ ગુરુ ભગવંતોએ વિચરણ કરીને ધર્મને જીવંત રાખવાનો પ્રયાસ અને પ્રયત્ન કર્યો છે. બસ એ જ પરંપરાની અંદરમાં આ વખતે ચાર ચાર મહિના ચાર ચાર મહિના આટલા બધા અમારા શ્રમણી ભગવંતો, વિવિધ સમુદાયના શ્રમણી ભગવંતો, આટલા બધા ગુરુ ભગવંતો અહીંયા આરાધના કરવા અને કરાવવા માટે આવ્યા છે, કરવા અને કરાવવા માટે આવ્યા છે. આ વખતે સામૂહિક તપ સ્વરૂપે સિદ્ધિ તપની આરાધના કરાવવાની છે. સિદ્ધિ તપની આરાધના હમણાં થોડાક વર્ષો પહેલા વર્ષી તપની આરાધના થઈ, કાકા બરાબર ને? એ વર્ષી તપમાં કેટલા ઉપવાસ આવે? બસો ને બાર ઉપવાસ આવે. સિદ્ધિ તપમાં કેટલા ઉપવાસ આવે?
છત્રીસ.
કેટલા ડિસ્કાઉન્ટ કેટલું થઈ ગયું વિચાર તો કરો. મેં તમને એ કહેવું છે, વર્ષી તપની અંદરમાં બસો ને બાર ઉપવાસ આવતા હોય, સિદ્ધિ તપમાં માત્ર ને માત્ર ખાલી છત્રીસ ઉપવાસ. સિદ્ધિ તપ કેટલા મહિનાનો આવે?
દોઢ.
હા,
દોઢ મહિનો.
વર્ષી તપ કેટલા મહિનાનો આવે?
તેર.
અચ્છા, વર્ષી તપ બહુ લાંબો છે. મારે તમને એ કહેવું છે, વર્ષી તપ ખૂબ લાંબો છે, સિદ્ધિ તપ બહુ નાનો છે. વર્ષી તપમાં ઉપવાસ વધારે આવે, સિદ્ધિ તપમાં ઉપવાસ ઓછા આવે. ત્રીજા નંબરની વાત કરીએ, વર્ષી તપ શરૂ ક્યારે થાય?
ઉનાળા. ઉનાળામાં.
આગળ વધાર.
ફાગણ વદ ગેટીવાળા પરવીનજી બોલો. વર્ષી તપનો પ્રારંભ ઓફ સિઝનમાં થાય. વર્ષી તપનો પ્રારંભ ઓફ સિઝનમાં થાય, કારણ કે તે વખતની અંદરમાં કોઈ સિંચન કરનારો માળી સિંચન કરનારો માળી હોય પણ ખરો અને ન પણ હોય, પણ સિદ્ધિ તપ તો કહે છે સિઝનનો તપ છે. આ સિઝનનો તપ છે, સિઝનેબલ તપ કરવાનો છે. અને સિઝનની અંદરમાં ચારે બાજુ ચારે બાજુ અમારા માળીઓ ગોઠવાઈ જવાના છે બધા. એ માળીની માવજત એવી રહેવાની, એવી રહેવાની માળીની માવજત કે જેના કારણે જેના કારણે આપણો સિદ્ધિ તપ ખબર પણ નહીં પડે એટલો સરળતાથી થઈ જવાનો. આમાં અઠ્ઠાઈ કરી કેટલા અઠ્ઠાઈ કરી હોય એવા કોઈ ખરા? અઠ્ઠાઈ કરી તો ઘણા બધા છે. લગભગ બહેનોમાં તો લગભગ બધા જ હશે અઠ્ઠાઈ વાળા. બહેનોમાં ના કરી આંગળી ના કરી હોય આંગળી ઊંચી કરે. બહેનોમાં અઠ્ઠાઈ ના કરી હોય લગભગ બધા છે અઠ્ઠાઈ વાળા. એટલે આઠ દિવસ, આઠ દિવસમાં અઠ્ઠાઈ કેટલા દિવસની હોય? આઠ દિવસ. કેટલા ઉપવાસ આવે એમાં? આઠ ઉપવાસ આવે. આઠ ઉપવાસ આવે એટલે આપણે એવું કરીએ, સિદ્ધિ તપની અંદરમાં ત્રણ બારી કરવાની, ત્રણ બારી.
એક ઉપવાસ એક બેસનું કેટલા દિવસ સમજો તમે, દિવસ કેટલા થયા? બે થયા. પછી બે ઉપવાસ અને એક બેસનું કેટલા દિવસ થયા?
ત્રણ,
ત્રણ. અને પછી ત્રણ ઉપવાસ એટલે કેટલા થયા?
ચાર, ચાર, બે પાંચ, પાંચ ને ચાર નવ,
દિવસ કેટલા થયા? આઠ જ ગણીએ આપણે. આઠ. અઠ્ઠાઈ જેને કરી હોય, જેને અઠ્ઠાઈ કરેલી હોય જીવનની અંદરમાં, એમાં ઉપવાસ સળંગ આવે કે આડા આવડા આવે? આમ ટેકા કેટલા ટેકા આવે? એકે ટેકા ના આવે. સિદ્ધિ તપની ત્રણ બારીમાં ચાર ટેકા.
હા,
સિદ્ધિ તપની બારીમાં ત્રણ બારીની અંદરમાં ચાર ટેકા મળશે. એટલે જેને જેને જીવનમાં અઠ્ઠાઈ કરેલી હોય એને તો સિદ્ધિ તપની ત્રણ બારી સુધી કરવાની ભાવના રાખવાની. સાહેબજીએ બહુ સરસ વાત કરી. એ મહાપુરુષનું પુણ્ય હતું. આચાર્ય ભગવાન ચંદ્રોદય સુરી મહારાજ હોય, આચાર્ય ભગવાન અશોકચંદ્ર સુરી મહારાજ હોય, એમના પુણ્ય પ્રભાવથી આ ભાવનગર શ્રી સંઘની અંદરમાં આ ભાવનગર શ્રી સંઘની અંદરમાં આઠસો આઠસો સિદ્ધિ તપની આરાધના થયેલી છે. જે સમયે તપના આટલા બધા સામુદાયિક આરાધનાઓ થતી ન હતી, એવા સમયની અંદરમાં આ શ્રી સંઘે આટલી મોટી સાધના, આટલી મોટી આરાધના, આટલી મોટી સમૂહની અંદરમાં જે આરાધનાઓ કરી હતી ને, તો આ ભાવનગર શ્રી સંઘ ખમતીધર સંઘ છે, કેપેસિટી વાળો સંઘ છે, મજબૂત સંઘ છે. એટલે અમને પણ ભાવ થયો કે અમારે પણ આ વખતે અમારા બધા જ ગુરુ ભગવાનને આ એક વાત થઈ કે આ વખતે આ જ તપ મૂકીએ તો આ સંઘની અંદરમાં મોટી સંખ્યાની અંદરમાં સામૂહિક સ્વરૂપે બહુ સરસ મજાનું આયોજન કરશું. હમણાં વાત કરતા હતા ને સામુદાયિક પચખાણ માટે, સંજયભાઈ વાત કરી આમ પચખાણ સામુદાયિક, એ એ પચખાણ લેવા માટે આમ માનવ મહેરામણ ઉપટ્યો હોય, સાડા છસો આરાધકો અત્તરવેણા કર્યા હોય અને પચખાણ કેટલા લઈ જાય?
આઠસો.
આટલા બધા તપસ્વીઓ આરાધક, આ વિશેષતા કહેવાય, આ વિશેષતા કહેવાય, એ સિદ્ધિ તપની આ વિશેષતા કહેવાય. તો આપણે પણ એવો પચખાણનો એક માહોલ રાખશું. દરેક દરેક બારીએ દરેક બારીએ વિવિધ પ્રકારના વિભાગોની અંદરમાં કોઈક વાર શાસ્ત્રીનગર હોય, કોઈક વાર કૃષ્ણનગર હોય, કોઈક વાર વિદ્યાનગર હોય, એકવાર રૂપાણી હોય, એકવાર આ મોટો ઉપાશ્રય એ દાદા સાહેબ, એવી રીતના વિભાગ વિવિધ વિભાગોની અંદરમાં દરેક તપસ્વીઓના સામૂહિક પચખાણ થાય, દરેક તપસ્વીઓના દરેક બારીએ બહુમાન થાય અને સરસ મજાનું એક એક પત્ર દરેકને પહોંચતો રહે, એમને પ્રેરણા મળે એવો.
એક એવું સરસ મજાનું એક આયોજન આ સિદ્ધિ તપ દરમિયાન કરવામાં આવશે. પાછળથી એવું ના થઈ જાય અમે રહી ગયા, પાછળથી એવું ના થઈ જાય અમે રહી ગયા. સમય સરકતો જાય છે, બરાબર નહીં? તમે એવું કીધું ને, સમય બહુ બહુ પરિવર્તન લઈ રહ્યો છે. એના કરતાં પણ વધારે સાચું એ છે, આપણા શરીરમાં બહુ મોટો ફેરફાર થઈ રહ્યો છે. કયા સમયે શરીરમાં કઈ બીમારી આવી જાય એ કહી ન શકાય. અત્યારે શરીર સારું છે, ભાવ સારા છે, પ્રેરણા ગુરુ ભગવાન તો સરસ કરી રહ્યા હોય અને શ્રી સંઘની અંદરમાં સામૂહિક સ્વરૂપે જ્યારે આ આરાધના થતી હોય ત્યારે આ આપણે બધાએ આ આરાધનાની અંદરમાં જોડાવાની ખૂબ ભાવના રાખવાની. સિદ્ધિદાયક સિદ્ધિ તપ, સિદ્ધશિલા સુધી પહોંચાડનારો સિદ્ધિ તપ, સિદ્ધ ભગવાનના આઠ ગુણો છે, એવા આઠ ગુણોને પણ પ્રાપ્ત કરાવી આપે એવો એક તપ એટલે સિદ્ધિ તપ. અને આ વખતે યોગાનુયોગ એવો છે, આપણે નિસરા પણ સિદ્ધચંદ્રસુરી મહારાજ પણ છે, એટલે સિદ્ધ સિદ્ધ બહુ સરસ છે આ બધું. સિદ્ધાચલની ગોદમાં રહેલા છે. ગુરુ તીર્થની આ પાવન ભૂમિ છે, ગુરુ તીર્થની આ પાવન ભૂમિ છે. પછી વૃદ્ધિચંદ્રજી મહારાજ હોય, મૂળચંદજી મહારાજ હોય, ગંભીર વિજય મહારાજ હોય, શાસન સમ્રાટ વિજય નેમીશ્રી મહારાજ હોય, ઉદયશ્રી દાદા હોય, એ દરેક દરેક અનેક અનેક ગુરુ ભગવંતોની આ વિચરણ ભૂમિ, આ પુણ્યભૂમિ, આ કર્મભૂમિ, આ સમાધિ ભૂમિ, આ પદ પ્રદાન ભૂમિ, એવી આ પાવન ભૂમિની અંદરમાં આપણે આ વખતે આ એક સિદ્ધિ તપની સુંદર મજાની આરાધના કરવાની છે અને કરાવવાની છે. શક્તિ હોય એને બિયાસનાની પણ ભાવના રાખવાની, કરાવવાની. આ સોળે સોળ બેસના આપણે બધાની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને સેન્ટરની અંદરમાં કીધું એવી રીતના સ્કૂટર પાટલા સુધી પહોંચે એવું, બરાબર ને? તમે તો એટલું જ બોલ્યા, મને તો વિચાર એવો આવ્યો કે જો વ્યવસ્થા રાખો ને તો સ્કૂટર ઉપર જ બિયાસનું કરી લે. એટલે આ તો ભાઈ પરિવર્તન છે, એટલે બહુ ધ્યાનમાં રાખજો. બહુ સરસ મજાની આરાધના કરવાની છે. નગર પ્રવેશનું એક મેં બહુ સરસ વાત કરી. સમાજનું સંગઠન બહુ જરૂરી છે. જ્યારે ચારે બાજુના આક્રમણો આવી રહ્યા હોય એ વખતની અંદરમાં આપણા સમાજનું સંગઠન, સંકલન અને વ્યવસ્થા થવી ખૂબ ને ખૂબ જરૂરી છે. લોખંડની ખીલી હોય ને, લોખંડની ખીલી હોય ને વજન પણ એને જ ઉપાડવાનું હોય. મનીષભાઈ સાંભળજો, લોખંડની ખીલી હોય ને વજન પણ એને ઉપાડવાનું, અથોડોનો ઘા પણ એને સહન કરવાનો અને છતાં પણ હલવાનું નહીં.
ગમે તે થાય, અથોડીવાળા અથોડી માર્યા જ કરવાના છે. અથોડીવાળા એનો સ્વભાવ છે, અથોડીવાળાનો સ્વભાવ છે, અથોડી મારવાનો સ્વભાવ છે. જ્યારે જ્યારે અથોડી આવતી હોય ને ત્યારે તમારે સમજવાનું, મને બરાબર વ્યવસ્થિત કરવા માટે મારી રહ્યા છે, મને હલાવવા માટે નહીં, પણ મને બરાબર વ્યવસ્થિત ફિટિંગ કરવા માટે મારી રહ્યા છે. પણ બરાબર ધ્યાન, હલવાનું નથી જરા પણ. ભલે ને ગમે તેટલો ભાર ઉચકવાનો આવે, ખભે બંદૂક ફોડે કાકા, એ તો ફોડવાના જ છે ફોડવાવાળા, પણ મારે જરા પણ આમ તેમ આમ તેમ કે બીજા વિચારો જરા પણ કરવા નથી. આ મારો સંઘ છે, મારા શ્રી સંઘનું ગૌરવ મારે વધારવાનું છે. ઋણ તો બંનેનું હતું, ઋણ તો બંનેનું હતું, છતે બતાવી દીધું, છતે બતાવી દીધું કે મેં છાયો આપ્યો. ઋણ તો બંનેનું હતું, છતે બતાવી દીધું કે મેં છાયો આપ્યો, અને પાયો મૌન રહ્યો કે મેં આધાર આપ્યો. પાયો મૌન રહી ગયો, મેં આધાર આપ્યો. આજે પણ જે જે ઇમારતો ક્યારના ક્યારના સંજય બી બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, પેલા જે કે આર્કિટેક્ટ, જે કે આર્કિટેક્ટ જે આવતા હોય તે તમારા જે આર્કિટેક્ટ હોય એના વખાણ કરવા કરતા મારે તો આજે મારે તો આજે સલામ એને કરવી છે, એ પાયાને કે જે પાયો આજે આટલા વર્ષો પછી પણ ઘણા બધાએ કરવટ બદલી કાઢી, ઘણા બધાએ કરવટ બદલી કાઢી, કોઈ કોંગ્રેસમાં કોઈ ભાજપમાં હોય, ઘણા બધાએ ઘણી બધી, મનોજભાઈ બરાબર તમારો પ્રિય હતો, ઘણા બધાએ ઘણી બધી કરવટો બદલી કાઢી, ઘણું બધું ઊંચું નીચું થઈ ગયા, છતાં પણ એ પાયો આજ સુધી હલ્યો નથી ને, જેના કારણે આજે અમારો શ્રી સંઘ ગૌરવવંતો ઊભો છે. આજે બસ જીવન મળ્યું છે, સરસ મજાનો સંઘ મળ્યો છે, એક ગુજરાતનો નહીં ભારતભરનો, ભારતભરનું એ ગૌરવ વધારે, ભારતભરમાં ઉન્નત રીતે આ મસ્તક ઊંચું કરીને ચાલી શકે ને એવો શ્રી સંઘ આપણને પ્રાપ્ત થયો છે. અને એવા શ્રી સંઘની સેવા કરવાનો સૌભાગ્ય જે પંદર વીસ પચીસ ચાલીસ જે કંઈ હોય એને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને બાકીના જે બધા છે ને એને પણ એક સભ્ય બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ને, તો મારા શ્રી સંઘનું ગૌરવ વધે, મારા શ્રી સંઘની આન બાન અને શાન વધે, એ મારું એક નૈતિક કર્તવ્ય બને છે, મારી ફરજ બને છે. ક્યાંય મારા સંઘની અંદરમાં, ક્યાંય મારા સંઘની અંદરમાં વિખવાદ થાય, ક્યાંય મારા શ્રી સંઘની અંદરમાં તડ પડી જાય, ક્યાંય મારા શ્રી સંઘની અંદરમાં ક્રેક પડી જાય. અમારા હમણાં એક સાધ્વીજી મારા સાહેબ હતા ને, એ જરાક પડી ગયા એટલે પાર્ટ રેસ્ટ થઈ ગયા. શું થઈ ગયા? કેટલા મહિના માટે?
દોઢ મહિને જરા ક્રેક પડે ને, જરા ક્રેક પડે ને તો પણ બેડરેસ્ટ થઈ જવું પડશે. મારે તમને એ કહેવું છે, જરા ક્રેક પડશે ને તો પણ આમ તેમ થઈ જવું પડશે. નહીં ગમે ત્યારે નહીં ગમે, આંખમાંથી આંસુ આવશે ને તો પણ નહીં ગમે. આપણા વડીલોએ લોહી પાણી કરી એક કરીને જે શ્રી સંઘના મૂળિયા મજબૂત કર્યા છે ને, એ મૂળિયાને આપણે સિંચન કરવાના છો. ક્યાંય ક્રેક ના પડે, ક્યાંય વાતડ પણ ન થઈ જાય ને, એ બધી જ જવાબદારી આપણી છે. અમે તો તૈયાર આંબાએ કેરીઓ લેવા આવીએ છીએ, અમે તો તૈયાર આંબાએ કેરીઓ લેવા આવીએ છીએ. અમારા વડીલોએ એટલા માટે અમને થાય છે, અમને મનની અંદરમાં એક દુઃખ થાય છે કે અમારા વડીલોએ જે વર્ષો સુધી વર્ષો સુધી એ મેરુપ્રભશ્રી મહારાજ વર્ષો સુધી એક એક જેમ જેમ ભાવનગર શ્રી સંઘ ચારે બાજુ વિકસિત થતો ગયો ને, તેમ તેમ તે તે વિભાગોની અંદરમાં જે જે આવશ્યકતાઓ હતી ને એ આવશ્યકતાઓને પરિપૂર્ણ કરતા ગયા. એ વડીલોએ જે સિંચન કર્યા છે ને, એટલા માટે ક્યાંય વાતડ પણ ન થઈ જાય અને થઈ હોય થોડાક સમય માટે બેડરેસ્ટ લઈ લેજો. થોડાક સમય માટે બેડરેસ્ટ શરીરનો નહીં જીભનો લઈ લેજો, બુદ્ધિનો લઈ લેજો, વધારે પડતી જે હોશિયારી હોય એનો પણ બેડરેસ્ટ લઈ લેજો. પણ શ્રી સંઘનું ગૌરવ વધે, શ્રી સંઘ આગળ ને આગળ વધતો રહે એવી ભાવના સાથે આજે આપણે આ પરિપૂર્ણ કરીએ છીએ. શ્રી સિદ્ધિ તપના પાસ આજથી આપવાની ચાલુઆત શરૂઆત કરવામાં આવે છે. અઠ્ઠાઈ જેને પણ કરી હોય ત્રણ બારી સુધી કરવાના છે અને ત્રણ બારી જેને કરવાની ભાવના છે એને પણ લેવાનો છે પાસ, અને પરિપૂર્ણ કરવાનો છે એને પણ લેવાનો છે. તો બધા જ આજે આપણા વડીલ ગુરુ ભગવાન આચાર્ય ભગવાનના હાથે સિદ્ધિ તપનો પાસ અત્યારના લેવાનો છે. બસ જ્યારથી બેંકમાં પૈસા મૂકીએ ને ત્યારથી વ્યાજ ચાલુ થઈ જાય. જ્યારથી આપણા પાસ હાથમાં આવી જાય ને ત્યારથી આપણું નક્કી થઈ જાય કે મારે સિદ્ધિ તપ કરવાનો છે. અને બીજાને પણ કહી શકશું કે મેં પાસ લઈ લો, તે લીધો પાસ. એ ત્યારે જ કહેવાશે જ્યારે આપણી પાસે પાસ હશે ત્યારે. વિરાટભાઈ, આપણી પાસે પાસ હશે ત્યારે અઠ્ઠાઈ કરી હોય, અઠ્ઠાઈ કરી હોય એને ખાસ લેવાની ભાવના રાખવાની. વ્યવસ્થા હોલ પણ સરસ રાખ્યો છે, રસોઈયો પણ બહારથી જ આવવાનો છે. બહુ સરસ તમારી સગવડતા સચવાય બંને ટાઈમના બેસના, એટલા માટે બધું જ સરસ મજાનું આયોજન કર્યું છે. તો તન મ
નો કરવું હોય તો પાસ રખાય ને, નો કરવું હોય તો પાસ રખાય દેખાડવા. મેં લીધો છે ભાઈ, તું લે.
પાસ રાખવાથી પણ ભાવ થશે, એટલા માટે કહે છે મહારાજ સાહેબ કે પાસ રાખવાથી પણ કદાચ ભાવ થઈ જાય. એકવાર એવું બન્યું હતું, એક ભાઈ હતા ને ક્યારે એક રૂપિયો દાનમાં લખાવે નહીં, એક રૂપિયો દાનમાં લખાવે નહીં.
અને તે વખતની અંદરમાં સંજયભાઈ ત્યાં પહોંચી ગયા. કાકા, તમારે તો લખાવા જ પડશે, લખાવા પડશે, પેલો એકનો બે ના થાય. તો સંજય માસ્ટરી આપે, તમે એક કામ કરો, તમારો એક ચેક લખી આપો, સાંજે તમારો ચેક તમને રિટર્ન કરી દઈશ. પેલા વિચાર કર્યો અને એક લાખ રૂપિયાનો ચેક તે સમયમાં લખી આપ્યો અને સાંજે ચેક પાછો આવી જશે. ફરીવાર પૂછ્યું સંજયભાઈ કે હું તમને ચેક પાછો આપી દઈશ, આપી દઈશ, આપી દઈશ, ખાલી અત્યારના લખી આપો. લખી દીધો, સહી કરી આપી અને સંજયભાઈ ભાવનગરમાં ફરી વળ્યા કે જો પેલા ભાઈએ પણ લાખ લખાવ્યા, જે ક્યારે પણ લખાવે નહીં એને લખાવ્યા. એનું જોઈને તો ઘણા બધાએ ઘણા બધાએ લખાવા માંડ્યા અને ઘણા લોકોને વિશ્વાસ ના બેઠો એટલે ફોન કરીને પૂછ્યું, અભિનંદન આપ્યા પેલા ભાઈને. અને સાંજના સમયે સંજયભાઈ જ્યારે ચેક પાછો આપવા માટે ગયા ને પેલા ભાઈએ એવું કીધું, મારી તે સમયે તો બિલકુલ ભાવના નહોતી, મારી તે સમયે બિલકુલ ભાવના નહોતી, પણ આજે હું તમને એ લાખનો ચેક દાન તરીકે આપું છું. મારે તમને એ કહેવું છે, ખોટો ખોટો પણ પાસ લેજો, મારી ભલે બિલકુલ ભાવના ના હોય પણ ચૌદ તારીખે તમને ખરેખર ભાવ થઈ જશે કે મારે પણ સિદ્ધિ તપ કરવો છે. બસ ખૂબ આગળ ને આગળ વધતા રહીએ. મંગલ અભ્યર્થના.
સામગ્રી સુખની લાખ.